લોકસભા ચૂંટણીનું મંગળવારે મતદાન થનાર છે, ત્યારે સુરત પોલીસ કમિશનર વિસ્તારમાં આવતા નવસારી અને બારડોલી લોકસભાના વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ગુજરાતની 25 લોકસભા બેઠક પર મંગળવારના 7મી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે સુરત લોકસભા બેઠકમાં મતદાન ન થનાર હોય, પરંતુ સુરત પોલીસ કમિશનર વિસ્તારમાં આવતી નવસારી અને બારડોલી લોકસભા બેઠકની કેટલીક વિધાનસભાઓમાં મતદાન થનાર હોય, જેને લઈ સુરત પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો છે. તો આ અંગે સુરત પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી.
અમે જે રીતે વાત કરી છે કે જો બી ફરિયાદો થઈ હતી એના માટે જો તપાસો થતા હતા, તપાસ ચાલુ છે અને આ દિશામાં અને જે રીતે કલેક્ટરશ્રીએ વાત કરી કે જે રીતેના એક્શનના વાત છે, આગળના સમયમાં જે રીતે ગાઈડલાઇન્સ મળશે ઈસીઆઈના, આ હિસાબથી કાર્યવાહી થશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.